નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર પાંચ બે હજાર પચીસ, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને ઓગણીસ રૂપિયા, ચણા એક હજાર વીસથી અગિયારસો ને પાંચ, બાજરો ચારસો પચાસથી પાંચસો ને નેવું. તુવેરની વાત કરીએ તો બારસોથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા, અડદ એક હજારથી ચૌદસો ને બોતેર, મગફળી ઝીણી આઠસોથી નવસો ને પંચાવન, મગફળી જાડી આઠસો દસથી એક હજાર બત્રીસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો ને અઠ્ઠાવન, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને સાઠ, તલ ચૌદસો પચાસથી એકવીસો ને પંચોતેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર ને એંસી રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને નવ, જુવાર પાંચસો પચાસથી આઠસો છોતેર, મગ અગિયારસોથી સત્તરસો ને સત્તાવન, તલ કાળા કાળા છવ્વીસોથી બત્રીસો ને ચોસઠ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, મગ ચૌદસોથી અઢારસો ને પચાસ, અડદ સાતસોથી બારસો ને ચાલીસ, ઘઉં ચારસોથી ચારસો ને સત્તાણું, ચણા નવસોથી અગિયારસો ને પચીસ, મગફળી ઝીણી સાતસો પચાસથી એક હજાર પાંચ, મગફળી જાડી આઠસોથી એક હજાર ને દસ, અજમો બારસો એંસીથી તેત્રીસો ને પચાસ, એરંડા એક હજાર પચાસથી બારસો ને અઢાર. તુવેરની વાત કરીએ તો આઠસો ચાલીસથી તેરસો ને પંચોતેર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ત્રીસ રૂપિયાથી બસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પંચાવન રૂપિયા, તલી બારસોથી સત્તરસો રૂપિયા, લસણ પાંચસોથી ચૌદસો ને પંચોતેર, ધાણા નવસોથી તેરસો ને ચાલીસ. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ પંદરસો ને પંચ્યાસી રૂપિયા, તલ સફેદ બારસોથી ત્રેવીસો રૂપિયા, તલ કાળા અઠ્ઠાવીસો વીસથી ચાર હજાર ને પંચોતેર, ઘઉં ચારસોથી પાંચસો ને અઠ્ઠાવીસ, ઘઉં ટુકડા ત્રણસો બોતેરથી પાંચસો ને સિત્તેર.
ચણા છસોથી એક હજાર ચોર્યાસી. તુવેરની વાત કરીએ તો આઠસોથી તેરસો ને એકોતેર રૂપિયા. મગફળી જાડી સાતસો વીસથી એક હજાર બોતેર. લસણ સાતસો પચાસથી સાતસો ને પચાસ. સોયાબીન સાતસો એકસાઠથી આઠસો ને બાવીસ. ધાણા નવસો પાંચથી પંદરસો રૂપિયા. મેથી છસોથી નવસો ને પિસ્તાલીસ. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર ને દસ રૂપિયા. વરિયાળી નવસોથી અઢારસો રૂપિયા. રાઈ નવસોથી એક હજાર રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો એકસાઠથી ઊંચો ભાવ પાંચસો ને છત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો ને છન્નું. કપાસ અગિયારસો એક્યાસીથી પંદરસો ને એકાવન. મગફળી ઝીણી આઠસો એકસાઠથી ચૌદસો ને છન્નું. મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો ને એકાવન. કલંજી છવ્વીસો એકાવનથી ત્રણ હજાર નવસો ને એક્યાસી. એરંડા એક હજાર એકથી બારસો ને સોળ. તલકાળા સત્તરસો એકાવનથી છત્રીસો ને એક. તલ ચૌદસોથી બે હજાર ને એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. ધાણા નવસો એકાવનથી સત્તરસો ને છવ્વીસ. ધાણી એક હજાર એકાવનથી અઢારસો ને છવ્વીસ. મકાઈ ચારસો એકાણુંથી છસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો છવ્વીસ રૂપિયાથી બસો ને એકત્રીસ રૂપિયા. ચણા એક હજારથી એક હજાર છ્યાસી. અડદ નવસો એકથી તેરસો એકાવન. મગ પંદરસો એકાવનથી ઓગણીસો ને એકાવન. તુવેરની વાત કરીએ તો નવસો એકાવનથી પંદરસો ને એકતાલીસ રૂપિયા. સોયાબીન સાતસો સોળથી આઠસો ને એકત્રીસ. વાલ પાંચસો એકથી એક હજાર એકોતેર. રાઈ એક હજાર એકોતેરથી એક હજાર એકાણું. ચણા સફેદ એક હજાર છપ્પનથી એકવીસો ને એકતાલીસ. રાયડો એક હજાર એકથી એક હજાર એકસાઠ. લસણ સાતસો એકથી તેરસો ને એક્યાસી. વટાણા સાતસો એકોતેરથી સત્તરસો રૂપિયા. તો આ હતા આપણે રાજ ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.